આપ જોઈ રહ્યા છો Spark Today News. 2021ની ઘટના, જેમાં ગૃહ કલેશના લીધે પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા, પત્ની દ્વારા જ પતિને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવતા જ પોલીસ કેસ પણ કરવામાં આવતો. મિત્રો, પતિ ગોપાલભાઈ રાવળે આત્મહત્યા કરી, જે સંદર્ભે જ નવાપુરા પોલીસ સ્ટેશનમાં ગોપાલભાઈના પિતા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને આ ફરિયાદના આધારે જ કેસ ચાલતો. શહેરની કોર્ટમાં 3.5 વર્ષ સુધી ચાલેલા કેસમાં આત્મહત્યા કરવા માટે મજબૂર થયા ત્યાર બદલ આરોપી એટલે કે પત્ની મનીષાબેન ગોપાલભાઈ રાવળ કોર્ટમાં બંને પક્ષના વકીલો સાંભળ્યા ત્યારબાદ સદર બનાવમાં જ પત્નીના અસહ્ય ત્રાસથી પતિએ પોતાના જીવનનો અંત લાવી દીધો હોય તેવી માહિતી સામે આવી છે. આ કૃત્ય એક દીકરાએ, એક ભાઈ અને નાની બાળકીના પિતા તેમજ એક પતિએ જીવન પોતાનું જે ન્યોછાવર થયું, એટલે કે પોતાનું જીવન આપી દીધું હોય તે સંદર્ભે જ આરોપી મનીષાબેન વિરુદ્ધ થયેલા ગુનાની ગંભીરતાથી ધ્યાન લેતા જ સેશન્સ જજ સાહેબ બ્રિજેશ કુમારી રામેશ્વરસિંહ રાજપૂતે ચુકાદો આપ્યો. આ ચુકાદામાં આરોપી પત્ની મનીષાબેન ગોપાલભાઈ રાવળને 6 વર્ષની કેદ અને 10,000નો દંડ પણ કરવામાં આવ્યો. સમગ્ર બાબતે જ માતાએ પોતાના જવાન દીકરો ગુમાવ્યો, નાની બાળકીઓએ પિતા ગુમાવ્યા અને એક દીકરાએ જ્યારે પોતાનો બાપ ગુમાવ્યો હોય અને ભાઈએ પોતાનો ભાઈ ગુમાવ્યો હોય ત્યારે ન્યાય મળ્યો છે. મિત્રો, ન્યાય મળતાની સાથે જ ખરી દ્રષ્ટિએ જ્યારે ન્યાય મળ્યો હોય ત્યારે માતા અને પરિવારે જ કાનૂની ન્યાય પ્રણાલિકાનો આભાર પણ વ્યક્ત કર્યો છે. સાથે જ ન્યાયાધીશ શ્રી રાજપૂત સાહેબ, સરકારી વકીલ સ્મૃતિબેન ત્રિવેદી, વકીલ શ્રી સીબી રાવલ અને ચંદ્રકાંત બી રાવલનો આભાર પણ તેઓએ વ્યક્ત કર્યો છે.
મને બે દીકરા છે અને એક દીકરી છે. એમાં મારો મોટો દીકરો ગોપાલ હતો, એને મેં રાજપારડી પરણાવેલો. આ રાજપારડી પરણાવેલો તો આવી તો થોડુંક જ સારું રહી, પછી કકરાટ ને કકરાટ જ ચાલુ કરી દીધો. અને થોડા દિવસ અહીં રહે, થોડા દિવસ ત્યાં જાય, આમ તેમ કરે. પછી મને એવા એવા એને આવા જવામાં એક દીકરી થઈ અને એ દીકરીનું નામ દેવાક્ષી છે. અને હા, દેવા લોકડાઉન આવી ગયું. લોકડાઉનમાં છે ને મારો છોકરો રિક્ષા ચલાવે છે. રિક્ષા જાય કઈ રિક્ષા ચલાવે? લોકડાઉનમાં તો ઘરે જ રહે ને, ઘર નાનું છે તો ઘરમાં જાય કઈ છોકરો? તો આ મારો નાનો દીકરો ગોપાલ યોગેશ છે ને, એની છોકરી વહુ પર થોડા આડા સંબંધોનો વહેમ રાખી અને મારા છોકરા જોડે ઝઘડા કર કર કરતી હતી. એમાં એવું થયું કે એના ઝઘડા કરીને એને પિયર ગતી રહી. ત્યાંથી બી એને ખોટા ખોટા કેસો દાખલ કર્યા અને મારા છોકરાને ખોટા ખોટા ફોન કરીને ધમકાવતી હતી અને કહે છે તમારા પરિવારને બધાને આખાને હું જેલમાં ગલાવી દઈશ, તમને પુરાઈ દઈશ, તમને ખોટું ખોટું એ રીતે બધા ફોનો કર્યા કરતી હતી ને એમાં પછી મારા દીકરાને બહુ લાગી આવ્યું ને તો તારીખ 3/2021ના રોજ મારા છોકરાએ આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા કરતાં પહેલાં પણ મારા દીકરાએ એક સુસાઇડ not લખેલી ને એમાં લખેલું હતું કે મારી આત્મહત્યાનું કારણ મારી પત્ની મનીષા અને એનો ભાઈ જ છે, એમ લખેલું હતું. અને મેં પછી નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી. એ ફરિયાદ, મારો કેસ રાજપૂત સાહેબની કોર્ટમાં ચાલતો હતો. સરકારી વકીલ શ્રી સ્મૃતિબેન ત્રિવેદી હતા, સાથે વકીલ શ્રી સીબી રાવલ પણ હતા. અને આજ રોજ એ આટલો બધો કેસ 3થી 4 વર્ષ કેસ ચાલ્યો. આજે મને ન્યાય મળ્યો છે. મારા દીકરાને આત્માને શાંતિ મળે, અમને પરિવારને થોડીક આમ દિલને શાંતિ મળે એટલું કંઈ થયું છે. જો મારો દીકરો તો પાછો નહીં આવે, પણ એની દીકરી છે, અમારો પરિવાર છે. અમે આટલા દિવસ, કેટલા દિવસ રડી રડીને કાઢ્યા છે. તમને સાહેબે કોર્ટમાં અમને ન્યાય અપાયો છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. વકીલ સાહેબ, રાજપૂત સાહેબ, સ્મૃતિ મેડમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ન્યાય સરકાર અપાવે છે, અપાવે છે, અપાવે છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.